બનાસકાંઠા જિલ્લાના લાખાણી તાલુકાના જસરા આગામે રહેતા અને એસએમસીમાં પીઆઈના માતાની બે દિવસ અગાઉ હત્યા કરવામાં આવી હતી જેની ફરિયાદ નોંધાતા બનાસકાંઠા જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષય રાજ મકવાણાની સૂચના હેઠળ જુદી જુદી પંદર ટીમો બનાવી આરોપીઓને ઝડપી લેવા માટે ચક્રો

કે એક વૃદ્ધ દંપતિની હત્યા જે છે એ અજાણ્યા માણસો કરી છે અને ખાસ કરીને ખ્યાલ પડે છે કે આ હત્યામાં જે વૃદ્ધ દંપતીની જાણ થતા જ લોકલ પોલીસ અને સ્ટાફ તાત્કાલિક જગ્યા ઉપર પહોંચી જાય છે અને જાંચ પડતાલ સ્ટાર્ટ કરી દે છે આ સિવાય આ ઘટનાની જાણ થતા જ આઈજીપી સાહેબ તરફથી ડીજીપી તરફથી અલગ અલગ સૂચનાઓ અને કન્ટિન્યુઅસ માર્ગદર્શન આપવામાં આવે છે હું આપ લોકોને જણાવવા માંગીશ કે પોલીસે માત્ર છત્રીસ કલાકની અંદર જ આ જે હત્યાનો ભેદ હતો એને પોલીસે ઉકેલી નાખ્યો છે આ હત્યાની જયારે પોલીસને જાણ થાય છે એ વખતે જ અમે લોકો આની ગંભીરતાને લઈ અને અલગ અલગ એકસો ને બાર પોલીસની કુલ આઠ જેટલી ટીમો બનાવવામાં આવેલી હતી આ જે કેસ હતો એ અમારા બનાસકાંઠા પોલીસ માટે એક સૌથી મોટી એક ચેલેન્જ સમાન કેસ હતો કે જેની અંદર જે છે એ ટેકનિકલ ડિટેલ્સ એટલી બધી હતી નહીં ટેકનિકલ મદદ મળી રહી હતી છતાં પણ પોલીસે ઘણી બધી આ આઠ ટીમોની મદદથી પોલીસે માત્ર છત્રીસ કલાકમાં હત્યાનો ભેદ ઉકેલ્યો છે જો આપણે ટીમની વાત કરવામાં આવે તો અલગ અલગ ટીમોની જે રચના થઈ હતી તેમાં અનેક ટીમોને બનાસકાંઠા પોલીસ દ્વારા મધ્યપ્રદેશ અને રાજસ્થાનની એવી ગેંગ કે જે આ રીતના વૃદ્ધ દંપતીઓના કે બીજા વ્યક્તિના હાથને પગ કાપીને હત્યા કરીને લૂંટ ચલાવતી હોય છે આવી તમામ ગેંગો ની ઉપર નજર રાખવા માટે અને તે લોકો આમાં સામેલ છે કે તે માટે મોકલવામાં આવ્યા કેટલીક જે પોલીસની જે ટીમ હતી તે લોકોને દાહોદ અને ગોધરા સાહેબ પણ મોકલવામાં આવ્યા જેથી કરીને ત્યાંની પણ એમોસ થઈ ગયા આવે આ સિવાય એ જે ગામ છે છે તેની આસપાસમાં જેટલી ટીમો જે જે એ એવી વર્ક કરી રહી હતી કે લોકો ફોટોવોલ્ટિક સેલના સોલાર સેલ છે તેના માટેના એકસો ને સત્યાસી મજૂરો આવેલા હતા આવા એકસો સત્યાસી મજૂરોનું ઇન્ટ્રોગેશન કરવામાં આવ્યું કુલ થઈને આ એકસો બાર પોલીસ દ્વારા છત્રીસ કલાકની અંદર સાડી થી વધારે લોકોનું ઇન્ટ્રોગેશન કરવામાં આવ્યું સાયબરની ટીમ દ્વારા કન્ટિન્યુઅસ ત્યાં ટાવર ડમ અને ટેકનિકલ એનાલિસિસ કરવામાં આવ્યું એક ટીમ દ્વારા કન્ટિન્યુઅસ જે છે તેને સીસીટીવીના નિગરાની પર રાખવામાં આવી પોલીસે કોઈપણ જાતના ટેકનિકલની મદદ ના હોવા છતાં આ જે લોકો છે એ નજદીકના જ લોકો હોય તે અનુમાન કરી ડોગ સ્ક્વોડની મદદથી જે છે એ ચાર આરોપીને હાલમાં હસ્તગત કરેલા છે જે ચાર આરોપી છે તેમના નામ જે છે એ કન્ટિન્યુઅસ આ રીતના છે